લવ મેરેજ કરે એટલે કોર્ટમાં લગ્ન થઈ જાય છે કે મા બાપના આશીર્વાદ મળતા નથી કે પત્ની કે કોર્ટમાં લગ્ન કરે ને તો કોર્ટની પત્ની એમ બોલવાનું.
કોરટ પત્ની ગઈઢા ગાડા વારે નહીં, અત્યારે તો માણસ હે ને જુવાનિયા મોટરસાયકલ વારે. તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. 16,715 લોકોના મૃત્યુ થઈ ગયા છે રોડ ઉપર એક્સિડન્ટ થઈને 2022માં, બરાબર. પણ એ વોર્નિંગ આપેલી છે કે સીટ બેલ્ટની ઓલી વોર્નિંગ આપેલી છે, છતાં પણ હે ને બધા ઓલા ઠબુકિયા મારીને હાકે છે. એનો કહેવાનો મતલબ શું હે ખબર? આપણે ઓલા સીટ બેલ્ટ ફોર વ્હીલમાં હે ને ભાઈ આપણે મારતા હોય ને તો હવે એવડે છે ને ઓલા ચુંબક આવી ગયા કે ભાઈ સીટ બેલ્ટ ના મારવું પડે, એવડા એવડા ગામમાંથી ખરીદીને પછી એમાં મારી દે એટલે ઓલો ટૂટુ ટૂટુ અવાજ ના આવે ફોર વ્હીલમાં, એ ના આવે. એટલે એના વિશેનો એને ખાલી વિડીયો બનાવેલો હતો મસ્ત મજાનો ને એક્સિડન્ટ થઈ ગયું હોય અને કાંઈક છોકરો એનો બિચારો હોય ને ભાઈ કહેતો હોય કે પપ્પા શું છે ઓલું માથે દુકાનેથી લીધું હોય ને એવડું તે કહેતો હોય પપ્પા શું છે ને એ કે પછી આવું એક્સિડન્ટ થાય એટલે ઓલું સીટ બેલ્ટ હોય ને તો બચાવી લે. એટલે એના વિશેનો આખો વિડીયો હતો. છેલ્લે જો એમ લખેલું હોય કે 2022માં આના લીધે છે ને ભાઈ 16,715 જણાના મૃત્યુ થઈ ગયા. એટલે ખરેખર મિત્રો જે વસ્તુ આપણે છે ને રેગ્યુલર સરકાર જે ડિસિઝન લઈને હાલે છે ને ભાઈ એ વસ્તુ ખરેખર પાલન કરવી જોઈએ. પછી કરે તોય ભલે ના કરે તોય વાંધો નહીં. હું મારા તરફથી એક એવું જ છે કે ભાઈ જે મોટા માણસો બધા જે કહેતા હોય ને ભાઈ એ રેડી જ વસ્તુ હોય, કારણ કે આપણાથી એને વધારે દુનિયા જોઈ ગયેલી હોય, બરાબર. હવે આ હે મારી મમ્મી આ 47 વર્ષના થઈ ગયા, બરાબર. તો હવે તમારે મારાથી હું વધારે દુનિયા જોઈ લીધી હવે કેવું મને?
ક્યાંય નથી જોઈએ, ઘર જોયું છે. ગાડા વાળા ખોટું કે?
હા, ગઈઢા ઓલા ગઈઢા ગાડા વારે નહીં, અત્યારે તો માણસ હે ને જુવાનિયા મોટરસાયકલ વારે, ગઈઢા ગાઢા ના વારે, ઓલા ગાઢા હું ગાડા ના વારે.
હા, ગાડા
હા,
ભગવાનની દયાથી ગઈઢાને ખબર પડે તો અટાની પરજા શું કે ખબર? તમે બેહો ને તમને શું ખબર પડે? અટાની આ જમાનાની પ્રજા શું કે કે તમે બેહો ને છાના મના બાપા તમને કઈ ખબર પડે, મમ્મી તમને કઈ ખબર પડે? અરે અમને ખબર નહોતી પડતી, તમે એમને મોટા થઈ ગયા હોય.
તો હું કહું મય તમે બેહો ને છાના મુના, તમને ખબર શું પડે? આ તમને ખબર પડે કે અડદિયા ડબરા કેટલા દીએ ભરાય છે, બે બે દીએ કે નહીં?
હા, ઈ વાત છે.
ખબર પડે કે નહીં? આ મેં કહી દીધું, હાલ એમાં શું હયું ગયું કયો મિત્ર, એના જેવું હે. તમને ખબર પડે અડદિયા ડબરા કેટલા દીએ ભરાય છે આપણા ઘરમાં?
કઈ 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 ન કહે તેમ કે તમને ખબર ન પડે, તમને ખબર ન પડે, અમને ખબર ન, અમે એવડા થઈ ગયા અમને કઈ ખબર જ નહીં પડતી હોય.
હા, તમને કઈ ખબર જ ના પડે. તમને હજી હે ને ઓલો જોવાની ઓલું શું કહેવાય, હજી પેલાનું જ ઓલું હાયકા રાખે ખબર કે હાલો ભાઈ મંડપમાં ફેરા ચાર ફરવાના છે તો ફેરા ફરાઈ ગયા, બરાબર. પછી બીજી વસ્તુ એ કે આ વસ્તુ કરવાની છે તો કાલો થઈ ગયું. પછી કે વરાજાની મોજડી ચોરવાની છે તો કે વરાજાની મોજડી ચોરાઈ ગઈ. એ હજી દેશી ઇલાકો જ હાલ્યા રાખે. હવે તો મમ્મી રિસેપ્શન આવી છે, રિસેપ્શન.
તયે જ કે છે એ કે માના નો કે ધર્મ પત્ની, આ મહારાજજી કે ધર્મ પત્ની, તો ધર્મ પત્ની કે કોર્ટમાં લગ્ન કરે ને તો કોર્ટની પત્ની એમ બોલવાનું.
હું
એ કે કોર્ટની, કોર્ટમાં લગ્ન કરો એટલે કોર્ટ પત્ની કે ધર્મ પત્ની નહીં બોલવાનું એમ.
તો હવે પારકી પત્ની કરી નાખવાની, કોર્ટની પત્ની નહીં તો પછી કોરટ પત્ની.
હા, કોર્ટ પત્ની. હવે કેમ કે કોર્ટમાં જ લગ્ન થાય છે, હવે ધર્મ પત્ની નહીં કે ચાર ફેરા ફરે, વિધિવાન બધી વિધિ થાય છે, એ તો કોઈને અત્યારે થતું નથી. લવ મેરેજ કરે એટલે કોર્ટમાં લગ્ન થઈ જાય છે. એ કે મા બાપના આશીર્વાદ મળતા નથી કઈ.
કોરટ પત્ની. વાહ, તો મેં તું મને આશીર્વાદ નહીં આપે? મેં હું વયો જાવ તો
કોર્ટમાં થાય ન આપું, ઓરિજિનલ આમ વિધિવત થાય તો આપું.
જો આવી ગયું ને ડાયરેક્ટ પરબારો આવી ગયું ને મિત્રો. પણ નથી ખબર હજી આપણા જે જનરેશન ખરેખર પાલન કરવું જોઈએ.
એ મારી પાસે નક્કી કરાવે છે ભાઈ કે હું કોર્ટમાં લગ્ન કરું કે લવ મેરેજ કરું કે તમે ગોતીને કરી દો એમાં હું મંજૂર.
હું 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 હું
એ મારી પાસે નક્કી કરાવે બધું.
મેં તમારા મમ્મીને ને જો મેં તમારા મમ્મીને બધાય ઓપ્શન આપ્યા, બરાબર. મારા મમ્મીને મેં કીધું, મેં હું લવ મેરેજ કરું, અરેન્જ મેરેજ કરું કે પછી તું કે એ કરું. મેં મારા મમ્મીને બધું કીધું, બરાબર.
તાર કોઈ ધ્યાનમાં છે?
એમ નહીં, મેં તો તને બધાય ઓપ્શન આપ્યા. જો મિત્રો, આવો દીકરો ક્યાંય તમને જડે?
તાર કોઈ ધ્યાનમાં છે?
મેં મારા મમ્મીને બધાય ઓપ્શન આપ્યા, બરાબર.
તાર કોઈ ધ્યાનમાં છે?
આમ આમ આવો, મેં આમ હરખો તું આમ દેખાય ને અહીંયા આવીને વાત કરો.
તાર એમ નહીં, લવ મેરેજમાં કોઈ ધ્યાનમાં છે તો મને કે તો હું ગોતું નહીં.
હાલો. હા, એમ નહીં, આ તો હું મિત્રો મારા મમ્મીને મેં ખાલી ઓપ્શન આપ્યા હે કે હું લવ મેરેજ કરવું, અરેન્જ મેરેજ કરવું કે તું કે એ કરવું. ત્રણ ઓપ્શન છે ભાઈ. જો એક લવ મેરેજ એ ફિક્સ છે, અરેન્જ મેરેજ એ ફિક્સ છે, બરોબર.
તારે
એટલે તું કે એ કરો. એટલે મારી મમ્મી કહે ને કે આખી જિંદગી વાંઢો રે, મારા ભેગો રે, તો હું રહું એમ, એના જેવું એમ, એના જેવું.
અરે એવો તો ક્યાં આ જમાનાની પ્રજા છે?
ના મમ્મી, એવો નીકળે, હો માંથી એક નીકળે. આ તારો દીકરો હે, સુપુત્ર.
અરે અરે ભગવાન, એવું તો હું માનતી નથી. હું તો આજ છું, કાલ નથી.
તો તું માનવા માંડી આજથી. તે ઘડિયાળમાં હું જોયા રાખે ઘડીએ ઘડીએ, કઈ એવા 2:30 વાગે બોલ્યો તો એવું કઈ નથી વિચારતી ને?
2:30 વાગે બોલે એવું શું હોય?
તો
2:30 થઈ ગયા હવે મિત્રો. એમ કહું કે મારે ખાટલે બેસવાનો વારો કેદી કઈ આવીશ એમ.
આ ખાટલે જ બેસી ગયા જો.
3 થાય, 2:30 થાય, સાંજે 11 થાય
તો હવે શું કરવાનું? આ ખાટલે બેહાડી દીધા. જો મિત્રો, મારા મમ્મીને અહીં ખાટલે બેહાડી દીધા. એ એમ કે હવે મારે હુવાન વારો કઈ આવે તો હુઈ જાવ, એટલે હુવાન વારો.
એમ ને એમ જમીન માણા ખાઈ પીને ડાયરેક્ટ ખાટલે બેસી જાય. મારે તો કેદી વારો આવી છે ખાટલે બેસવા.
તો તારે ખાઈ પીને ખાટલે બેસી જવાનું, બરાબર મિત્રો. કામ પછી કરવાનું, એટલે આપણે મનાવી લેવાનું,
તું ઉપાડ લે, ખાઈને હું ખાટલે બેસી, તું ઉપાડે કોણ બધું?
એ પછી ઉપાડવાનું, આપણે મનાવવાનું જ છે બધું.
બાય ગોતી તો એટલે તું મને ફાઇનલ કહી દે ને, તારે કરવાની છે કે બાય મારે ગોતવાની છે?
તારે ગોતવાની.
ફાઇનલ તો હવે ભાઈ ગોતવી ચાલુ કરી દેવી છે.
હા,
મારા છોકરાના વરસ પરણાઈ દેવું. મારા કાંડા જ ન થાય તો રોટલા છે ને બનાવે.
ગાંડા ક્યાં નથી હાલતા? કેમ કરતો ફેલ હે કે આમ આમ વરે તો આમ આમ હરખું વરે તો
અરે જો આમાં હાલતા જ નથી ટાણા ફેલ છે. વરે જ નહીં. દવા ભરું ને તો બધે વરે. દવા મૂકી દઉં ને તો પછી વરવા બંધ થઈ જાય.
ક્યાં વરે
દવા ઉપર જ હાલે. અત્યારે વાંધો નથી, તડકાનો વાંધો ન આવે.
તો સવારમાં તકલીફ થાય.
સવારમાં તકલીફ થાય, સવારમાં તકલીફ થાય.
અત્યારે માણસને લોંગ વિચાર બહુ આવી જાય. તમે કોકને ખરાબ કયો ને કે ભાઈ આ વસ્તુ આવું છે, તો એ બહુ ઊંડું ઊંડું વિચારવામાં એમ છે કે આપણે આવો સમજતો હોય છે, આ આવો માણસ હોય છે, એના જેવું.
સુગંધ પૂર્યા તને કહું, હાબુ હાટાના જા આવી ગયું કેમિકલ.
હું
જા એડવર્ટાઈઝ આવતી ત્યાં વહી ગયું કમ્ફર્ટ.
તે જો આમ જો, હા મજૂરિયાનો છોકરો જો જુવાન બની ગયો ભાઈ, એવું છે એ.
કમ્ફર્ટ એ નહીં, આ સાબુ નહીં વાપરવાનો, લિક્વિડ વાપરવાનું.
લિક્વિડ.
કંઈક થશે આમાંથી જોઈ જોઈને આ માણા યુઝ અમારા જેવા કરવા માંડે બધું એમ.
હા, એ તો તમે બધા.
જો કમ્ફર્ટ બહુ મસ્ત આવે છે.
મિત્રો, તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઇબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા vlogમાં. Bye bye. Subscribe after 50 subscriber only, please યાર, come fast, please come fast, only 50 subscriber only, please. Bye bye.